અને સાબરકાંઠા બેઠક માટે ભીખાજી ઠાકોર પર ભાજપની મહોર લાગી. અરવલ્લીના ક્ષત્રિય ઠાકોર સમાજના ઉમેદવારને આ ટિકિટ ફાળવવામાં આવી છે. ભાજપ ઉમેદવાર ભીખાજી ઠાકોર એક્સક્લુઝિવ. ભીખાજીએ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. સરકારના વિકાસના કામોને લઈને લોકોની પાસે મત માંગીશ તેમણે કહ્યું. સોશિયલ મીડિયામાં વાયરલ મેસેજ અંગે તેમણે પ્રતિક્રિયા પણ આપી. કહ્યું, હું ઠાકોર સમાજનો બંને જિલ્લાનો આગેવાન છું. સોશિયલ મીડિયામાં ફરતા મેસેજ પાયા વિહોણા છે. તેમના દ્વારા તમામ વાતો કહેવામાં આવી.
ભાજપ દ્વારા લોકસભા સાબરકાંઠાની બેઠક ઉપર મેઘરજ તાલુકાના બાઠીવાડા ગામના રહેવાસી જે ભાજપના મહામંત્રી છે તેઓ ભીખાજી ઠાકોરને ટિકિટ ફાળવણી કરી છે. ત્યારે આપણી સાથે ભીખાજી ઠાકોર છે, આપણે તેમની સાથે વાત કરીશું. સાહેબ, ભાજપ દ્વારા આપને ટિકિટ આપવામાં આવી છે, આપની ફાળવણી કરવામાં આવી છે, શું કહેશો આપ?
મને ભારતીય જનતા પાર્ટીએ સાબરકાંઠા લોકસભાનો ઉમેદવાર બનાવ્યો છું, ત્યારે અમારા બધા કેન્દ્રીય નેતૃત્વ, અમારા રાજ્યનું નેતૃત્વ અને બંને જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના સૌ સંગઠનના હોદ્દેદારોનો હું આભાર માનું છું. ભારતીય જનતા પાર્ટીએ હું પાયાના કાર્યકર્તા તરીકે મારી પસંદગી કરી છે. હું વર્ષો સુધી લગભગ 97થી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કરતો કરતો આવ્યો છું. સાથે સાથે મેં 3 વખત જિલ્લા પંચાયતના સભ્ય તરીકે પણ આ વિસ્તારમાં ખૂબ પ્રભાવી સેવાઓ આપી છે અને નાનામાં નાની કોઈ સરકારની યોજના હોય એ પણ પ્રજા સુધી પહોંચે એવા મેં પ્રયત્નો કર્યા છે. અને સાથે સાથે હું સહકારી આગેવાન પણ છું. હું 3થી 4 સંસ્થાઓમાં અત્યારે નેતૃત્વ કરી રહ્યો છું અને એમાં પણ મારા આગવા પરફોર્મન્સથી કામ કરી રહ્યો છું. ત્યારે મારા જેવા અદના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે જ્યારે પાર્ટીએ મારી પસંદગી કરી છે, ત્યારે આ વિસ્તારના જે બાકી રહેલા કામો છે, આમ તો છેલ્લા 10 વર્ષથી કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર ચાલે છે, ગુજરાતમાં 30 વર્ષથી શાસન ચાલે છે, એટલે ખૂબ કામો થયા છે અને એના આધાર પર હું પ્રજાની વચ્ચે જઈશ અને જંગી લીડથી જીતીશ.
સાહેબ, આપની ટિકિટ ફાળવણીના પછીથી કેટલાક સોશિયલ મીડિયાની અંદર જુદા જુદા પ્રકારના નેગેટિવ મેસેજ પણ વાયરલ થઈ રહ્યા છે, એ બાબતે આપ શું કહેશો?
મને એટલું કંઈ બધું ધ્યાનમાં નથી, પરંતુ આપે જ્યારે પ્રશ્ન પૂછ્યો છે ત્યારે હું ચોક્કસ કહીશ કે હું ઠાકોર સમાજનો બંને જિલ્લાનો આગેવાન છું. હું અખિલ ગુજરાત ઠાકોર વિકાસ સંઘના પ્રમુખ તરીકે સાબરકાંઠા અરવલ્લીનું નેતૃત્વ વર્ષો સુધી એટલે કે લગભગ 10-12 વર્ષ કરી ચૂક્યો છું અને આ વિસ્તાર છે એ ઠાકોર સમાજનો પ્રભાવી એરિયા છે અને દર વખતે મારા અહીંથી લગભગ 50થી 55 હજાર ઠાકોર સમાજના મતદારો છે એ હું સાથે લઈને જો પણ જવાનો નીકળું અને અગાઉની ચૂંટણીઓનું મારો પરિણામ જોશો તો આ ઠાકોર સમાજ પર મારો પ્રભાવ છે અને અમે ખૂબ સારી રીતે ચાલે છે. એટલે આવો કોઈ પાયા વિહોણો કોઈ કદાચ મીડિયામાં ચાલતું હશે, એમાં કોઈ પણ પ્રકારનું તથ્ય નથી.
જી બિલકુલ, તો આ હતા ઠાકોર સાહેબ કે જેમને ટિકિટ ફાળવવામાં આવી છે. તેઓએ જંગી બહુમતીથી જીતી અને જે ટિકિટ છે તે જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. વિપુલ રાણા, Gujarat First, Aravalli.